હાલો, આ બધા શું રાયડું નાખે છે બધા? હાલ લગાડી બહુ.
તમે મોડું કરી
જો ટ્રાફિક થઈ ગઈ છે જોર. જાન કહેવાય.
જાન કેમ ઠાકર દાદા જાન એવી. જલ્દી નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ, શેર કરો વધુ વધુ કા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં? તમને એમ લાગતું હશે ને હું આ ક્યાં હાલ્યો હતો, તો ભાઈ ગાડી નથી તો શું કરું, હાલ્યા જેવી છે. અને ભાઈ તુલસી વિવાહ છે ને તે મારા માસી લેવા આવે છે. અને ભાઈ સાહેબ પવન ચક્કી જો મસ્ત મજાનું વ્યૂ છે, કંઈ ઘટે નહીં એવું. અને ભાઈ હળવું હળવું હાલ્યા જેવી છે રોડે, કારણ કે બાજુના ગામમાં તુલસી વિવાહ છે તો મસ્ત મજાના કંઈ ઘટે નહીં એવા છે. તો બન્યા રહેજો બધા કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર, મજા આવશે. તુલસી વિવાહ કેવા હોય એ તમને જોવા મળશે આજ, કારણ કે અમારા ગામમાં તો નથી, પોરની પરાય રહેતા. અને ભાઈ ભાઈ સાહેબ વ્યૂ જો આ બધું કેવું છે, જો કંઈ ઘટે નહીં એવું છે. જો જો છે ને કાંઈ ઘટે નહીં એવું. અને આ બાજુ જો કેવું છે, જો પવન ચક્કી વાદળા કાંઈક અલગ જ છે, કારણ કે બે દીથા છે ને વરાપ નીકળી ગઈ ને, આજ બીજો દિવસ છે. હળવું હળવું હાલ્યો જાઉં છું, માસે લેવા આવે છે. કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર બનાવી રહેજો. અને ભાઈ આ તુલસી વિવાહ છે ને મજા આવશે. એટલે પૂગી તો જ્યાં, પણ અહીંયા ટ્રાફિક જો, અહીં જો એટલી ટ્રાફિક છે. કામ છે જો મોડું થઈ ગયું થોડુંક, લગ્ન થઈ ગયા લાગે એવું લાગે.
મોડું થઈ ગયું.
કેમ લાગે, થઈ ગયા લગ્ન? બધું કમ્પ્લીટ થઈ ગયું?
અરે રેડે.
હજી વાર છે એવું લાગે.
અમે આવ્યા ત્યાં માસે પણ વાર લગાડી બહુ.
તમે મોડું કરી
જો ટ્રાફિક થઈ ગઈ છે જોરદાર, જોરદાર ટ્રાફિક થઈ ગઈ છે. અને ભાઈ તુલસી વિવાહની શું કહેવાય કે રેલી કાઢેલી છે જો ગામમાંથી. કયું કહેવાય માસે?
મગન હોય
મગનવાઈથી, અહીંથી મગનવાઈથી લીખાળા ચાર કિલોમીટર, ચાર કિલોમીટર.
ચાર કિલોમીટર. કિલોમીટરનું અંતર છે. ચાર કિલોમીટરનું અંતર છે આ.
ભાઈ ભાઈ આપણે મોડું થઈ ગયું ભાઈ. એટલે જો ભાઈ બધા આવે છે બધા, કાંઈ નહીં ભાઈ આગળ જઈને મળીએ પાછા. હાલો ગાંડા છે બધા જો મહેશ, આ બધા શું રાયડું નાખે છે બધા? જઈ તો બોલાવતા નથી મહેશ સાહેબ, એવું છે. જો ભાઈ ટ્રાફિક જોવો કેટલી છે ને, બધા જાય છે જો કઈ ઘટે નહીં આવે. મહેશ લગ્ન તો થઈ જાય એવું થઈ ગયું ને, તો તો મોડું થઈ ગયું ને આપણે.
મને કઈ ખબર નથી એવું.
ઓલા કહે છે ને લગ્ન થઈ ગયા,
કઈ ખબર નહીં હું
અંદર જવું છે? હાલો અંદર જઈએ.
તો ફેમિલી જાનમાંથી વી આવ્યા ને ભાઈ, હાનના લગ્ન છે એટલે આપણે કઈ રોકાવાનું થતું નથી ને. અહીંયા બ્લોક ચાલુ છે જો આપણો માસી આપણો બ્લોક ચાલુ કર્યો જો. માસી હાનના લગ્ન છે ને નહીં ભેગું થાય ભાઈ, મહેમાન આવે એમ છે અમારે પાસે, ભેગું થાય નહીં ભાઈ.
આમ ના છે. ભેગું નથી થાય.
હાનના શું કહેવાય લગ્ન છે ને તો નહીં ભેગું થાય આપણે, કાંઈ વાંધો નહીં ભાઈ. આપણે રેલી તો જોઈ કેવી હતી એમ, કાંઈ નહીં ભાઈ, બ્લોક જોઈ ઘડીક બેઠા બેઠા પછી જાવી ઘરે. તો ફેમિલી છ વાગી ગયા ને આપણે પૂગી ગયા ઘરે ને માસી ઘરે મૂકી ગયા. અને ભાઈ tulsi vivah છે ને અમારે આજ આવા હતા, કારણ કે છે ને હાનના લગ્ન હતા ને તો હું કાંઈ રોકાણો નહીં. અને મેડમ જો તારે આવું તું
હેલો ફેમિલી, બધાને જય માતાજી, જય મોગલમાં. ની મને કીધા વગરના બધા મને લઈને આવ્યા.
ને કિરણ ને બધા હતા.
પણ એ છે ને અમારી ગાડી નથી ને એટલે નતા લઈ જાય કા.
ગાડી છે ને ભાઈ બહાર લઈ ગયા છે ભાઈ, બહાર ગયા છે મોવા શું કહેવાય ભગુડા ને કોટડા ને બધે ફરી ગયા ભાઈ એકારે.
હા, એ બધે ફરી આવ્યા એટલે અમારી ગાડી નહોતી ને એટલે અમે નતા ગયા. અમે પણ ઓલા ઘેર આટો મારવા ગયા હતા.
ઓલા ઘરે હતા. હા ભાઈ શું કરો?
રમકડા બધા લાવો.
હા રમકડા લાવવા છે વીણી વીણી.
હમ બાર લાવો.
હે
હા, લાઈક કરો કે
કે કેતો બીજું
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે શું કરતા હતા ઓલા ઘેરે?
બીજું
ત્યાં શું હતું ઓલા ઘેરે? શું હતું?
શું હતું?
ગલું. તું કેમ રમાડતો હતો ગલુને? કુકુને રમાડતો હતો કા?
ગલુડા રમાડતો હતો.
નાના નાના ગલુડા આમ આમ પકડતો હતો.
હમ ત્યાં ભાઈ છે ને નાના નાના ગલુડા છે અને ભાઈ tulsi vivah છે ને રેલી આવી રીતની હતી ને મજા આવી ગઈ ઘડી.
જાન કહેવાય, રેલી ન કહેવાય. ઠાકર દાદાની જાન આવી હોય ને એ હતું હતું ને વરઘોડો.
જાન કહેવાય. હા હમ હા હાંજે વિવાહ જાન કહેવાય.
હવે સાંજે વિવાહ છે. હે જાન કેમ ઠાકર દાદાની જાન આવી
જાન લઈને ગયા તા ને પછી જાન લઈને ગામમાં આવ્યા.
આવ્યા.
એવું
આવે જાન આવે, જાય નહીં.
હે જાન આવે.
જાન આવે. જેને ઘરે તુલસીમાં રોપ્યું હોય ને એને ઘરે રાખ્યા હોય ને tulsi vivah, એને ઘરે જાય જાન.
હમ હા એવું હોય.
એવું જ હોય ને.
હવે tulsi vivah થઈ ગયા.
અમારા ગામમાં એક વાર થયા હતા કા?
હા એમ નહીં, હવે tulsi vivah થઈ ગયા એટલે હવે બધાને લગ્ન થાય ને હવે
હા હા, પછી બધાને થાય એવું હોય.
એવું હોય કા?
હવે લગ્ન ગાળો ચાલુ થાય.
અને ફેમિલી
દિવાળી વહી ગઈ, હવે લગ્ન ગાળો.
હવે લગ્ન કાળ આપણે શું કરવાનું છે? બે કે કમ્પ્લીટ કરવાના છે કે
તું કે કમ્પ્લીટ કરવાના છે તો જલ્દી જલ્દી નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ, શેર કરો વધુ વધુ કા.
હમ શેર કરો કે પેલા શેર કરો કે
રમકડા લેવા શેર કરો ને બે હજાર પૂરા કરાવો કે ટુ કે કરજો કે
કે કે
ટુ કે બનાવો કે
કે હે
તું કે સબસ્ક્રાઇબ.
તો ભાઈ જો અત્યારનો નજારો જો સવા વાગ્યાના સકલા જો કેવા જાય છે, ઘેરું જો જાય છે, કેવું જાય છે, કેવું મસ્ત ઘેરું વહી ગયું.
હાલો હું કા આપું
અને ભાઈ શું કહેવાય, છ વાગી ગયા રાઈટ.
હારી.
ગલોપ આમ કેમ થાય છે એવું બધું છે. અને ભાઈ આવું હોય અમારે, તમારે ખાસ કરીને કેવું હોય કમેન્ટ કરજો બધાય. અને જાન શું કહેવાય કે જાન નથી ને ત્યાં જ ગયા હતા અમે. પછી છે ને સાંજના ભાઈ લગ્ન હતા ને તો હું કાંઈ રોકાણો નહીં, કારણ કે અહીંથી ત્રણ કિલોમીટર થાય, પણ ગાડી હતી નહીં, પછી આવું હેમાં, નકર તો રોકાત. માસીને ખોટી તકલીફ દેવી આપણે. કાંઈ નહીં ભાઈ, મજા આવી ગઈ જાન જોવાની. અને ભાઈ તમારે કેવા ઠાકર દાદા ભવણા એમ બધા કમેન્ટ કરજો જોરદારની, અને શેર કરજો બધા વીડિયો અમારો કેવો લાગ્યો ખાસ કરીને. કાં
હા, લાઈક કરી દેજો, શેર કરી દેજો ને કમેન્ટ કરી દેજો. તમારા ગામમાં હતા કે tulsi vivah?
આપણા ગામમાં કે
અમારા ગામમાં નતા, પણ બાજુ ગામમાં ગયા.
એમ નહીં, આપણે ગામમાં કેદી હતા
કોની પરાય હતા કદાચ.
પોરની પરાય પાક્કું.
હમ સરખું.
આ તો રમકડા હાર દે છે બહારથી અહીં. કાંઈ નહીં ભાઈ, અત્યારનું વ્યૂ કાંઈ ઘટે નહીં એવું છે. અને શું કહેવાય કે ઘરનું વ્યૂ છે, જો કેવું લાગ્યું. જો આપણું વાઈફાઈ છે ને બંધ થઈ ગયું છે, કે દૂનું બંધ થઈ ગયું છે. વીડિયો અપલોડ કરવા મારે પાછું ધાબા માથે જવાનું, ધાબા માથે જવાનું, પછી અહીંયા અડધી કલાક બેસવાનું, વીડિયો અપલોડ થઈ જાય પછી આવો. સાંજે છે ને ભાઈ થાકી જાય ને એટલે સાંજે કાંઈ હું અપલોડ કરતો, આજ સાંજે લગભગ કરી નાખવો છે. એટલે સવારમાં હોવાય તો ખરા, નકર સવારમાં હોવાતું નથી એવું બધું છે. આપણું વાઈફાઈ બંધ થઈ ગયું ને અને કાંઈ પછી હું કાંઈ ચાલુ કરાવતો નથી, કારણ કે છે ને ઉપરથી બંધ છે. મેં બે ત્રણ ફેરું એ ભાઈને ફોન કર્યો હતો કે બીજું વાઈફાઈ બદલાવી દો, તે કાંઈ લોકો આવતા નથી વાઈફાઈવાળા. અને ભાઈ આવું વાઈફાઈ તમે છે ને ફિટ કોઈ કરાવતા નહીં, અને મેં તો કરાવ્યો તો હું હેરાન થઈ ગયો, આવું કોઈ કરાવતા નહીં. વીઆઈપી લોકો હોય એ બધા કરાવે, આપણે છે ને ભાઈ અહીંયા ગામડામાં પોહાય નહીં, કારણ કે નેટવર્ક આવે ન આવે એનું કાંઈ નક્કી નહીં, એવું છે બધું. કાંઈ નહીં ભાઈ, સારું ભાઈ, આજનો વીડિયો અહીંયા સુધી જ હતો. તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા જજો મસ્ત મજાની. જય ઠાકર અને હર હર મહાદેવ, જય મોગલમાં, બાય બાય. કેવો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરતા જજો. બે કે કરવાના છે કમ્પ્લીટ. Bye bye.